કચેરી ખાતે જિલ્લા કલેક્ટરે ઓચિંતી મુલાકાત લીધી હતી. કલેક્ટરની સરપ્રાઇઝ વિઝિટથી મામલતદાર સહિત અધિકારીઓનો પરસેવો છૂટી ગયો હતો. ત્યારે આ અંગે કલેક્ટરે જણાવ્યું હતું કે આધાર કાર્ડ કે કોઈપણ પ્રકારના દાખલા કઢાવવામાં પડતી તકલીફને લઈને જાત ઇન્સ્પેક્શનની માટે સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી હતી. નાયબ મામલતદાર કેપી રાવલની સતત ગેરહાજરીથી પબ્લિકને તકલીફ પડે છે અને જેથી તેમના વિરુદ્ધ પગલાં ભરવામાં આવશે. તેમણે ઉમેર્યું હતું કે કોઈપણ અધિકારી દલાલ મારફતે કામનો આગ્રહ રાખે તો તેની ફરિયાદ મામલતદારને કરો. જો મામલતદાર કોઈ કાર્યવાહી ન કરે તો કલેક્ટર ઓફિસ સુધી કાર્યવાહી થશે.
આજરોજ મહુધા મામલતદારના જે એટીવીટીના પ્રશ્નો છે અને આધાર કાર્ડ અને જે દાખલા કાઢવામાં કોઈ અરજદારને તકલીફ પડે છે એના જાત ઇન્સ્પેક્શન માટે હું મારી ટીમ સાથે અહીં આવ્યા હતા અને અમુક વસ્તુઓ ધ્યાને આવી છે અને જે અધિકારીઓ, એક અધિકારીનું આમાં ધ્યાને આવ્યું છે કે સતત ગેરહાજરીથી પબ્લિક સર્વિસ ડિલિવરીમાં ખૂબ મોટો ફેર પડે છે અને લોકોને તકલીફ પડે છે, તો એના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. અને આ સિવાય એમડીએમ અને જે જમીન શાખાની છે એનું પણ ડિટેલ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું છે. આમાં જો ક્ષતિ જણાવશે તો એના ઉપર પણ પગલાં લેવામાં આવશે. ટૂંકમાં કહેવાનું આશય છે કે Gujarat સરકારનો જે અભિગમ છે કે વહીવટી અગવડ પ્રજાને નહીં પડવી જોઈએ અને નાના નાના અરજદારોને કોઈ પણ પ્રકારે દલાલ અથવા બીજી કઈ રીતે તકલીફ પડતી હોય તો એને અટકાવવા માટે Gujarat સરકારના પ્રયાસ હંમેશા.
દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે 23 જૂન સુધી અખિલ ભારતીય સંકલિત શુષ્ક વિસ્તરીય ફળ